કાજલ ભાભી મમ્મી ખબર લેવા જાય એટલે ઓઢમણ ઓઢમણું કહેવાય ને.
આજે ના
હમ
તો ત્યાં વરસાદ નતો આવ્યો એ તારે બધું પલળી ગયું.
ઓવે હા જો
હા, સવાર પડી ગઈ. બાદલ ચા નાસ્તો કરો બધા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી કામ કરે છે. શું કરે મમ્મી?
રોધવાનો ભાત બનાવશું, તુવેર ભાત.
તું એ વાત કરે?
હવે કાજલને આવું
હા,
મારો ફેવરેટ.
આવે ને વધારે એટલે તુવેર ભાત.
ઓવે. સુમિત તો જે પૂજા કરવા એ આવશે, હજી વાર લાગશે.
હમ તમે તાર ફોન આવે, ફોન આવે તો પેસેન્જર છે
હમ એ ફોન આવે જરા દિવસ વાગ્યા.
એકસો આઠ એકસો આઠ ના શું હતી?
ચાલુ છે,
હે,
ચાલુ છે વટલી અત્યારે.
એવું?
ઓહો, ચાલુ નું તો નહીં, પણ કીધું ચાલુ ના જતા, ખાલી કોઈના ફેરા મારીને પાછા આવતા રહો.
હમ હમ ઓહો, હા, તો ખબર કાઢવા જવાનું તો કન.
ઓહો, આજ તો અમરીભાઈ ખબર કરવા જવાનું. ભાભી કહેતા કે બાર વાગે જઈશું એમ, બાર વાગે જવાનું એટલે ઘડા રોધી નાખું, કમ બમ થઈ જાય.
એવું છે ને? હા, તકડી રોધી નાખી.
બાર વાગે જવાનું, દોઢ બે બે વાગે પાછા, દોઢ બે વાગે ચાલે.
પાણી મૂક્યું મારું?
હા, મૂક્યું ને
હા
કરે મઢમાં કર્યા.
હા,
એ તો કરી દીવો તો કરેલી મેં,
એમ હું નહીં કરી દઉં હમણાં.
હા, તું કર દેતા હો.
દીવો તો કરેલી પડી છે, કરી દેજો.
હવ
મદદ કર્યા લાઈટ નહીં બાજુ.
આપણે છે, આપણે સારું હોય દર વખત આવું હોય ને ભાઈ, એ બાજુની બાજુ પણ આપણે લાઈટ કદી જતી જ નહીં.
હવ
આ લોકો કે ઘણી વાર કે તમારે સારું હોય કે તમારે લાઈટ નહીં જાતી કે જો ચોમાસામાં એવું કરે, ચોમાસામાં લાઈટ આપણે હોય ને તો બારીને દેખાય ને તમારે, હા તમારે તો લાઈટ હા હોય, અમારે જ કે હું એવું કરે કે
હો, આપણે કેટલી વાર છે તાર મમ્મી તારા?
પતી ગયું બેટા, હવે વાહન ઘસાઈ જાય મારે. તો આપણને ફોન કરતો આપવા આવે એટલે તરત જઈએ. હવે મારે ખાલી બદલવાના હે ને, આવીને આવી થોડી આવે.
હવ હજી તાર કપડાં નહીં બદલવાના? તો પછી તારે
હા, હું બદલી નાખું બધા.
બજાર બધું લાવવાનું, વસ્તુ
થઈ ગયું, રંધાઈ ગયું, કચરા પોતા થઈ ગયા, વાહન બાહન બધું થઈ ગયું.
વસ્તુ લાવવાની બજારમાં બધું વસ્તુ લેવાની ચાલો બજાર.
હા, જવાનું બજાર
હા, તો
જ્યાં આવે ત્યાં ત્યાં આવે.
સુમિત ત્યાં લઈ જા, સુમિત આવે જ છે.
હા, ત્યાં લઈ જાઓ, આવતા ને આવતા લઈ જાઓ.
ભાઈ બાલ તો ભૂખ્યો થઈ ગયો. અગિયાર વાગે ભૂખ લાગી ગઈ એના ચાલ રવિવારે.
ચખાજી જેવું લાગે,
ચાલ લઈ આવ બજારમાં યાડો, સુમિત આવી ગયો,
જઈએ હવે તારે.
લઈ આવજે. પપ્પા આવતા હશે જ્યાં હમણાં ઉભા રહ્યા તો ચડ્યા ઘોડે ખબર ને.
પપ્પાને ફોન કર.
પપ્પાને ફોન કરવાનો હોય, સુમિત ત્યાં લઈ જા જા.
હે હમ આજે ના
કાજલ ભાભી મમ્મી ખબર લેવા જાય એટલે ઓઢમણ ઓઢમણું કહેવાય ને. હમ ઓઢમણું લેવા આવ્યા.
આજે ના આજે હોટલ લઈ જાય.
હાથે નાથે લઈ લેવાની દુકાનવાળા પછી દિલદાર આપણા જેમ.
હા, આપણી દુકાન વાળા ને હિતેશભાઈ, આપણી દુકાન કો હાથે નાથે લઈ લેવાનું.
હમ
લો હેડો, આ બીજા કલર છે આમાં ઘાટો.
આવો જે ગમે
એ રે બધા ત્યાં જ છે, બધા કલરો છે ત્યાં આગળ. તમને જે ગમે કાઢી લો.
મીઠાઈ ને ચવાણું બધું લેવા. ભીડ બહુ બધી છે, લાગે કલાક જેવું થઈ જાય, કલાક અડધો કલાક. અંબે શું લે બીજું?
સફરજન લઉં.
બીજું લેવાનું બહુ.
ગાય જઈએ છે હવે કાજલના ઘેર, કાજલના પિયરમાં.
પિયર.
હવે આવું નહીં તારા ભાઈ બે જણા?
તમારે રવિવાર એટલે અમારે ભાઈ ખાઈ લીધું, હવે મસ્ત ગોળ ગોળ હોઈ જવાનું.
હે લાડ આવો તો મજા આવશે.
ના ભાઈ ના.
એટલે હમણાં પાછા આવતા રહેવું.
ઊંઘ ના લઉં મસ્ત એના કરતા.
લે બાબુ,
હું હું એ હુઈ જજે એમાં હું
હવે તું તો ઊંઘીશ તો નહીં હેડ અહીંયા મસ્ત હેડ.
એ હુઈ જજે બીજું.
હેડ આમલું બામલું કરતા હેડ.
ના ભાઈ ના.
બાદલજી તને બહુ યાદ કરો છું બીજો જાતો ઘણી વાર બાદલ કોઈ દિવસ જાતો નહીં.
ઓય સુમિત બાદલને બહુ યાદ કરે. સુમિત તો ઓતરે તોતરે જાય પણ બાદલજી આવતા નહીં.
હેડ હેડ હેડ.
બાદલજી આવશે.
બાદલજી આવતા નહીં.
ના ભાઈ ના.
સુમિત ઘણી વાર તાર ભાભી મેળવા જાય, લેવા જાય.
એટલે હવે તૈયાર તું તો પટી ગયો.
હા હો, પતી ગયું પતી.
પેલા ઘેર ફોન કર્યો?
પેલા ગયા કે ફોન આવ્યો તો પપ્પા કહેતા તો ફોન આવ્યો.
હેડો તાર.
હા ને હારો તો
હા હે જલ્દી જલ્દી.
આઈ આઈ.
એ મોમાન કે જાનું લેવા જી.
હવે તને ભાભી લોકો.
એટલે ખા પી ગયા ગાઈસ કાજલના ઘરે. કાજલના ઘેર આવી ગયા અમે.
હા, બધું કમ્પ્લીટ.
હા, બધું બેહી ગયા તમે તાર.
કઈ નાનું મૂળાનો
ચાવાનું ભાઈ તારે ચાવાનું
હજી તો વાર હે મારી.
વાર ચાલે.
કાલ આવવાની કાલ.
નવા પોણા ભાઈ તાવું પાટણ ચા આવવાનું.
હવે આવવાનું. હા.
હારું બે જે રિક્ષા હું હો ને. તો ગાઈસ આપણે જઈએ છીએ કાજલ લોકોના ખેતરે હવે. ચોય બાજુ હોય હજી ચેટલું આગું હોય ચોકન
આ રહ્યું હમે પેસો જોડે. આઈ તો જે આ બધા અમારા જ ખેતર એ બધા વાડા અમારા જ છે.
હે
આ ભાઈ એનો હ, પેલા મોટા ભાનો હ.
એવું એમ.
હા.
મોટો ચાર આવ્યો છે, બહુ ટાઈમ થયો ખેતરે. હું આવવાનું
લસકો આ બનો.
લસકો આવવાનો એ ચો આ જો આ જો આ મસ્તી ચડ્યા
હમ. પેસન ખાવા. આ પૂળા પલળી ગયા હતા, બધા કપાડ્યા.
ચા.
તો ત્યાં વરસાદ નતો આવ્યો એ તારે બધું પલળી ગયું.
ઓવે
વિપુલ ડોલ કરતા એટલે પેસે માટે હેડો.
જો ભેંસોના પાઈએ હવે.
આપણું પાવે.
કેટલી હે? એક હા
બે આરી બે આ પાડી પેલી ગાય.
પાડી ગયા એમ.
હમ. બધાને વાડામાં જ છે જો. આ બધાને બધાને બેસો આવી રાખે કોરે મોરે હે.
ઓહા
હમ. મેં કો બનાવી વિપુલે આ જો.
તું તું
આ ગાય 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 પાવે હે.
ચો જાય તું? જો વાગે નહીં તને.
કોમ કરે અરે માં જબ્બર.
ગાય પાવા
હા, થોડું થોડું ભલાવજો.
જો પડે નહીં.
આ પાઈ એને કપા વાળા છે.
પેલું બાજુ
કપાસ કપાસ કેવું રૂ ફૂકી.
બાબા પાટણ ચાલ લાની બેસો.
હેડો, એક એક દોર લો અહીંથી.
હે?
એક એક લઈ લો, એક એક લઈ લો, હેડો.
તું ખાય?
ચોકલેટ.
ચોકલેટ.
થોડા પછી ઉકઈ જાય.
કાતરા ચો પાડજી માર માટે પાડ.
હવે થોડા કાચી ઉકઈ ગયા હાવ
શું કઈ ગયા?
ઉકઈ જાય.
કોબલી કાતરા બદલે વાળી પણ
લાવ પુલ વગાડવાની તું.
કાતરા આવતા નહીં.
હા, આ જો કા વાઘ છે.
નાખીને જે સાર હમણાં હમણાં સાર નાખીને જે પેલી હું નહીં આવતી.
હમ ચમ હવે તાર તો તું તો કણ રહોડાનું કર, તારે તો વધવાનું કરવાનું બધું.
ઓટો મારવા આવી હતી પરમદાર પરમદાર ઓટો મારવા મારે વધવાનું કરવાનું.
હવે તો સારું નહીં હવે તો.
હમ
લા તું વગાડીશ મુકરા, આ વગાડ છે આ કાજલ વાગશે મેલ લે.
આગળ આગળ આગળ. અલે વાગશે.
જેવું લાગે બધું જંગલ જેવું.
હમ ન્યાલી હે.
એ એ એ
કઈ ગયા પેલા હંસાભાઈ ક્યાં? કશું લાયા નહીં, જો એક જ વસ્તુ લાયા.
એ મારે જયા માટે,
શું કે જય માટે
હા જો આ વિડીયો બનાવવા માટે,
મારે જયા માટે અમારા
વિડીયો માટે બનાવે.
વિડીયો માટે
ક્રિએટર કોમેડી કોમેડી અમારી જયા એમ કહે છે.
હમ બહુ બેકાર હો, બધી છોડીઓ છોકરા આવું પહેરીને જતા
આપણે અહીં તમે ડાયરેક્ટ જતા રહ્યા. હું તો આમ જો ભૂલી જ ગયો શીખર, તમે જતા ડાયરેક્ટ મેળા.
ના આયા. પછી અમે વિડીયો ઉતાર્યા લોકોનો, વિડીયો ઉતારીને થોડી વાર બેઠા અને પછી તાપા કે હેડો હેડો તા તો નાચ છે
હા લો મોડી જતા રહ્યા.
ના નહીં રાખવાનું પછી.
હું મને ખબર નહીં મેળા જતા રહ્યા, તમે ચા જતા રહ્યા. હું
અને પૂછ્યું, મેં કીધું કાપાને ફોન કરજે, એટલે કે નહીં, કે ફોન જ ઘેર પડ્યો કે શું ચેલા વાગ્યા હતા
હું તો હમણાં જ આ હમણાં તો નતા જ પકાજીને તો
બહુ ગરદી તો મેળામાં.
આ લોકો ત્યાં તું બેઠો હતો ને એટલે
તો હું બેઠો હતો.
અમે કાજલને ફોન કર્યો, કીધું વિડીયો કોલ કરું, વિડીયો કોલ કરે.
લો ખાવ
ચમ ઓવે ફોન જ એના જો વિડીયો કોલ કર.
હા હા કે ફોન જ નહીં અને આકાશ મજી હવે એ નથી. પછી કે સારું કે હું નંબર એડ કરીને કરું, પણ કોઈ આવ્યો જ નહીં ને. મારે તું જો લાઈટ ઓન બાઈટ ઓન મંદિર ને મંદિર એવું શણગારી કીધું એમ બતાડું, પણ શું બતાડે આયા વગર.
ચાખો લાઈટ.
લાઈવ ડાવા લાયા ગાઈસ. વાહ
પપ્પા કીધું કે લાવો વધારે, પણ બધા ના પાડી કે નહીં લાવ.
લગી ચાખવા ખાલી એક જ.
હમ
પેટ તો ફૂલ આવે,
તમે બધાને ફોન કર્યો, તને જો આને પહેલા ફોન કર્યો મેં કોઈ નાસ્તો લાવો કે ના હાઉસફુલ. તને ફોન કર્યો તો કીધું કે ના, એ લોકોને પૂછી જો. તો બાદલાને ફોન કર્યો એ કે ના.
હા ખરા બે આવું ફોન કરું બહુ.
પેટ ફૂલ આવે.
કયું ઉઠી હે?
હા જો
સુમિતના ભાઈબંધ આ ભાઈ બર્થડે સરપ્રાઈઝ લઈને સુમિત માટે.
સુમિતના ભાઈબંધો જીગર જાન આયા.
આ જયા માટે જો.
જો જ્યાં તાર માટે લાવી છે.
હા હા વિડીયો હારા બનશે.
અમાર નથી ખબર કે બર્થડે સરપ્રાઈઝ આલવાના ખરેખર.
ખાઈ લે કે
હા, ભાઈબંધ લઈને આ બધું.
ખાઈ લે.
ખાઈ લો.
માની ખાવું પડે.
ખાઈ લો. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, એકમાં કશું ના
એક એક બધું એક એક ખાધું મેં.
એ આજ તો ભાઈ કા બર્થડે મનાના તો પડેગા પચીસ શોટ ભાઈ પચીસ.
Rock and roll.
આ ત્રીજામાં ભણતા ને તારની દોસ્તી, તી- ત્રીજા ધોરણની દોસ્તી.
લંગોટિયા યાર.
જીગર જાન.
જીગર જાન.
આ શું લાવું?
હજુ સુધી ચાલે અને ચાલતી જ રહેશે. ભગવાન કરે ઘરડા થાય ને એ લોકો બુઢા થઈ જાય તો ઘડી રહે.
આ બધા હમણાં વિડીયો બનાવવાનો એ તો કઈ આમ લગાવે ખબર એ હે.
આ નવું આવી
નવી કેન્ડલો આવી.
તો લાવીએ નવું નવું લાવવું પડે ને યાર હવે.
જો ખાલી કેક જો ખાલી.
હા.
લાઈટ કાંઈ નથી.
ચોવીસ, આ એકવીસ, એકવીસ વાળી.
એકવી છે મારા.
હા, એકવીસ જ ને.
મળે જ નહીં. આજે તો મારા બાર વર્ષ થઈ યાર. બાર વર્ષ આપણે એક
આ તો એક
એ
પીછા ના આરું હે પેલું ઈ બરોબર વ્હાઈટ હે આઈકન બરોબર નહીં.
સુમિત
રોડ નંબર ટેન.
અરે આજે તો ટેવ પડી તને do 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 કરવાની. હા, ત્રણ ચાર દાડથી આવું કરે હેડ્યો.
આ તો તાર એવું.
શી કરે?
મારો ફોન આવજો સ્નેપ ઉતાર.
નવ નવ આવે.
જો આટલે પડે.
ચાલો ગાઈસ, હવે ધાબે જઈએ. બર્થડે ઉજા કા બોમ્બ લઈને આયા લોકો.
બિચાર્યું ને.
ફાયર વર્ક્સ ઉપર જઈને ફોડવા.
પીછા ને ટેબલ લે.
પચીસ માચીસ લઈ લો જો.
ટેબલ લે.
માચીસ.
લાઈટ બંધ, લાઈટ બંધ ચાલુ
એ ના પડે. ચાલો.
હા માર
બાલમાં ચોટા દીધું.
લે લે.
ચાલો બધાને હેરાન કર કર કરે. હા.
કાનો મંદિર.
ચાલો બધાને એવું કરે છે બાપડાઓ.
લા વધારે થઈ ગયું લા બાદલ. હવે લાગતા કીધા.
ના ભાઈ ના.
હા, તમારો કોઈ ભૂલી જાય.
તો ગાઈસ, બોમ્બ બોમ્બ ફોડી નીચે આવી ગયા. હવે કેક નીચે હવે રિઝલ્ટ બીઝલ્ટ મસ્ત આવે અમારો બધું દેખાય જ છે સારું.
આજુ નતું.
આવી ગયો ભાઈ.
હજુ આવે તો પણ હવે ઠંડી વા મળી જાય અમુક લોકો.
પણ મેં તો ખાધી ઉપર.
જા ભાઈ જાને નહીં ખાધી યાર ને.
ફેરથી, ફેરથી.
ચાલો.
મારો ફોટો પાડ, મારો ફોટો પાડ.
પેલા મેટની જેમ કરે ને, જે પેન દેના આવે પેલા દો લેવા જાય.
હા, મારો ફોટો પાડ.
જે આવે એવો નહીં યાર. લે લે આવતો રહે.
ચાલે બાય.
એ, આને આ મસ્ત ટાઈગર પાડશે મારો વાઘ.
ડિસરિસ્પેક્ટ ના કરે એમ.
બરાબર.
પણ જેના બર્થડે હોય કાપે, બી- બીજા ખબર.
હા, બીજા કાપે.
એવું
મારે કાપો ને યાર, મને ખોડાવું એને ખોડાવું.
એવું એમ.
વાહ, વાહ.
એ લગાવે છે.
અમે જોતા નહીં એને નાખવાની.
એ નાકે ચોટી ગયું.
અલા ખાવા ના ફોટો એમને બનાવવાનું ખાવાનું જો.
આનો ફોટો બાકી તો મારે નહીં.
બહુ મુજબ કેક વળગાડી હે.
અલા, આટલી વાર ના હોય કાપા લે, કાપી
નેચે નેચે મેં બહુ ડાયરેક્ટ કાપ બાજુ કાપી આલજી.
આમ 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 પેલું આમ ઝઘડા કરતો કે કાપે કોઈ.
હાલ પીછો આવ્યો. ફરી જા- ફરી કે એના જયા જયા બનીને આવજે, જયા બનીને આવજે, પછી ફરી કે પછી આ ખવડાવતા ઉપરનું મસ્ત મજા આવશે ખાવાની.
હા, એ કોઈ હજી નહીં ખવડાવે, તને ખવડાવશે.
આમ તાકે યાર.
આમ તાકવાનું લા ફોટોગ્રાફર.
ફોટો આમ પડે ભાઈ, એ તો બ્લોગ ઉતરે. ચલો ભાઈ, જલ્દી ફટાફટ બીજા હાલે જડો.
જયા ચાર મિનિટ રહીને જયા આવશે. અત્યારે પીછો આવીને ગયો. આવું લાવી. એ નવું.
વારો વારો.
ના, હું લાવી.
નવું.
ટેકનોલોજી.
ટેકનોલોજી.
ડાયરેક્ટ ડાયરેક્ટ.
ટેકનોલોજી નહીં, ટેકનોલોજી.
વારો વારો વારો.
અલા પેલા ડાકુ ફાડી ખબર.
આ સુવિધા ખવડાય તો દે.
ગાવી.
ખવડાવે દે, ખવડાવે દે, ખવડાવે દે.
ખવડાય દે.
પણ એવું કઈ ખવડાવી દે તો હારું બનાવો.
પેલા ખાઈ લેતા હતા. પેલા ખાઈ લે.
આવી જાઓ, ફોટા પડી જાય એમના. આવી જાઓ. આમ આ પેલા બર્થડે બોલ ખખડાવો કે આ વળી આ વળી આ વળી. પેલા બર્થડે બોલ ખખડાવવાનું કે ઈ જવાનું.
વારો વારો. આમ કા આમ કા.
આમાં કા કેમેરો જો, ત્રણ કેમેરા હોય ને તો કર બે બે ત્રણ જ છે.
બે વખત એ, રે, બાદલ યાર આવતું મને નાહવાનું નહીં હવે.
પણ કશું છે જ નહીં, કેમ ચિંતા કરે તું ખોટી?
આ બીજો હાથ ચોઈ આવ્યો. વાહ, બીજો હાથ આવ્યો.
લગાય ને.
અમે
મમંતરમ.
એમ જેને લગાવે એને લગાવે.
હે? કેક ચોટાડી દી ને?
પેલું માથા બે
કેક ચોટાડી દી ને?
ના તાર બાલ ધોળા લાગે.
સાચું બોલ, કેક ચોટાડી દી ને? બાદલે કેક ચોટાડી દી.
અલા નથી ચોટાડી યાર.
તને લાગે નહીં ચોટાડે એવું?
હા સસ.
બધા રાખતો આમ જોડે રાખજો લાગે.
એ લઈ જાય આવતી રે આ બધું.
કાજલ જોશે ને વગમાં.
એ નહીં પણ ખબર નથી કે બર્થડે ઉજવવાના. આ લોકો સરપ્રાઈઝ આલી.
આ ચા- આ ભાઈએ સરપ્રાઈઝ આલી.
નહીં.
આના બેસ્ટ ફ્રેન્ડ એનો અમને કોઈ ખબર નથી.
કોઈ નથી ખબર.
આનો લંગોટી યાર એ સરપ્રાઈઝ લઈને આવ્યો તાર રાતે, અમને કોઈ ખબર જ નથી.
ખબર
બા- અહીં કરવું ખબર
ખબર તો આપણી અંગત મોં લેતી ના હોય.
હા, ખબર અમારે મને જ નહીં ખબર ને કહું તો આને આને ચા કીધું ખબર, અમારે ચા પીવા ગયા ને દસ વાગે તારે મને કે સ્વામી તો બર્થડે ઉજવવાનો.
અને અમે મેળામાં ગયા ને એક નાખ્યા અને ફોન આવ્યો કે તમે આયા? મેં કીધું હવે કીધું.
નકર આમ તો બહુ વહેલા ઉજવવાનો હતો, પણ આ ટીની કાકી લોકો મેળામાં જતા રહ્યા હતા અને એમને ખબર નથી.
નથી ખબર.
કોઈ ખબર જ નથી. ના બર્થડે ઉજવી નાખ્યો.
હવે પપ્પા લાગતું નહીં ખાવાનું.
આજે એવું.